હા એમ બસ બસ બધા સાહેબ ખીજાય પછી. હાલો ઘડાક બધા આ બધું છે ને ગોઠવવા આવી ગયા છે સ્કૂલમાં વિતરણ કરવા માટે. તો ફેમિલી હવે બધું અંદર આગળ બતાવું. જો એકત્રીસ સાત બે હજાર સત્તર અને મયુરભાઈની તિથિ હતી એટલે માટે બાળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છે ફેમિલી. તો પહેલાં તો તમને બધાને ગુડ મોર્નિંગ ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ફેમિલી. અને અત્યારે વાગી ગયા છે દસ ને આપણે જવાનું છે દુકાને. પણ ફેમિલી એમાં એવું છે એ પહેલાં કે આપણે જો પહેલાં વાતાવરણ કંઈક આવું સવારનું વાતાવરણ છે, પણ કંઈક વાતાવરણ આવી રીતનું થઈ ગયું છે વાદળવાળું ફેમિલી. અને આજે આપણે છે અમારા મારા ભાઈની તિથિ, તો એના માટે આપણે જવાનું છે સ્કૂલે. સ્કૂલે જવાનું છે અને આપણે સેવ ખમણ ને એવું વિતરણ કરવા જવાનું છે ફેમિલી. તો જો તૈયાર થઈ ગયા છે અને જાજો ટાઈમ નથી લેવો ફેમિલી, તો આપણે ડાયરેક્ટ હવે સ્કૂલે જઈને મળીશું. તો ફેમિલી અત્યારે અમે સ્કૂલે આવી ગયા છે અને બાળકોને સેવ ખમણ ખવડાવવાના છે એટલા માટે જો લાવ્યા છે આમાં. અને હજી એક ગાડી, હા સેવ ખમણ છે આમાં, કા સેવ ખમણ છે, કારણ કે અમારા ભાઈની તિથિ ઉજવવાની છે એટલા માટે સ્કૂલે આવે. તો આપણા સબસ્ક્રાઈબર બધા મિત્રો આવી ગયા છે ને સેવ ખમણ દેવાના છે. કેમ ખાવા ને? હે હજી એક ગાડી આવે છે, જો આમાં સેવ ખમણ છે. જો ભાઈ બતાવી તો, જો આમાં સેવ ખમણ છે આમાં. અને હજી એક ગાડી આવે છે ને વાટે છે ને જો બધા મિત્રો આવી ગયા છે અને આપણે સ્કૂલે લઈને આવી ગયા.
મિત્રો લાઈક કરો છે, મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હે હા સેવ ખમણ પાછા વેસવા રહેવો ને બધા.
હા હા, ધવલભાઈને સપોર્ટ કરજો મિત્રો, બહુ મસ્ત વિડિયો બનાવે છે મિત્રો, લાઈક ફોલો કરજો.
હા હા તો ફેમિલી આપણે શું છે આ બધું અંદર લઈ જઈએ ને જે ગાડી આવે છે તો બીજી ગાડી અને એ બધું સેવ ખમણ અંદર વિતરણ કરવાનું છે, કારણ કે આજે ભાઈની તિથિ છે એટલા માટે. તો ફેમિલી આપણે આવ્યા છીએ અને જો સ્કૂલ છે, આપણે તમે સ્કૂલનો વિડીયો તો ઘણી વાર જોયેલો છે ફેમિલી. ને અત્યારે તડકો પણ છે, કેમ ફૂલ તડકો છે જેવો તો
હા, બધા સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને.
ખાસ કરીને કેમ. હા એમ તો ફેમિલી જો અમારી સ્કૂલ તો તમે પહેલાં આગળના વિડીયોમાં જોઈ લેશે ને જો બીજી ગાડી આવી ગઈ છે અત્યારે. આ રીતના અમારી સ્કૂલ છે તો તમે જોઈ છે આગળના વિડીયોમાં. ને જો બીજી ગાડી પણ આવી ગઈ છે ને આપણે બધું વિતરણ કરવાનું છે હવે. જો દાદા ને આવી ગયા છે, હવે સેવ ખમણ આવી ગયા છે સ્કૂલમાં વિતરણ કરવા માટે. તો ફેમિલી હવે બધું અંદર આગળ લઈ જઈ અને પછી આપણા વિડીયો સોરી બ્લોગ બનાવીએ. તો બન્યા રહેજો આપણા બ્લોગ. જો કેટલા બધા સ્કૂલના છોકરા બધા ભેગા થઈ ગયા છે ને સેવ ખમણ ખાવા માટે, કેમ?
હા,
હા એમ બસ બસ બધા સાહેબ ખીજાય પછી. હાલો ઘડાક બધા આ બધું છે ને ગોઠવવા જો પહેલા. અહીં કોણ રહે પીરસોમાં
હું
એટલા બધા?
હા, ખાલી ચાર જ.
તમારે બધાને રજા ક્યારે પડે?
અમારે
ઠીક, તો બાર વાગ્યા વાળા કોણ છે?
આયા.
આ બધા બાર વાગે પડે.
હા,
તો ફેમિલી હવે બધું ગોઠવી નાખીને પછી હું છે સેવ ખમણ વિતરણ કરી નાખી ફેમિલી. તો બનાવજો આપણા બ્લોગ બધા આવે ને.
પાછા આવજો બેટા.
પકડતો નહીં કે ના આમ કમર આમ આ બીજો લેતા અમને લઈ દે.
પછી ઓલા જમે નહીં લે. જા હાલ હાલવા મળે.
એ આ ગોરે તો વીરે એ વિડિયો ઉતરી. મને તો લે. હા, વે લાગે.
તો બધા હવે જમી લીધા છે ને અમારે બીજા બધા જે હારે પીરસવાળા હતા ખાસ ખાસ મિત્રો બધા જમે છે, દૂધો અને પવન ને તાર નામ રાખો અને જો આ બધા બાકી છે. લેવાનું જ જવું તારે?
તને કહેલા.
તમે બે ને જુદા તારે. તો હવે કોણ કોણ બાકી છે જમવાના હવે?
રમવામાં આપણે જમી લીધું.
તો આપણે હવે જમીને લેવો હવે?
હાલો
હે
જમી લઈએ.
હું તો જો ફેમિલી બધાને જમી લીધા ને આ બધા અમુક જે બાકી હતા એ બધા જમે છે આ બધા. હા તો જમી લે, જા તું બાકી હોય તો જા. હા બોલ, હું તને લે કે
બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં.
પણ તું ભૂખો નહીં રહેતો.
જય દ્વારકાધીશ.
હા બોલ તો તારા બે શબ્દ બોલી હાલે.
તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો. હાલો તમારે સેવ ખાવી તો આવી જાઓ.
ખમણ તો ખબર હે?
આ ખમણ ને સેવ તમારે ખાવી તો આવો, બાબુ તરફથી છે.
હા આને આપી દે. કોણ બાકી છે એવું કોઈ? એ ખોટે ખોટો પકડે છે. તો જો દોસ્તો બધા હવે જમી લીધા છે અને હવે બધા હું કે બધું અંકેલવાનું છે અને ફેમિલી પછી આપણે નીકળી જો બધા આપણે પીરસતા હતા એટલે હાથ બાત આપણે બગડેલા છે. અને આજે ભાઈની તિથિ હતી એટલા માટે બધું હતું એટલા માટે અમે આવ્યા હતા. સવારના બધા એમાં જ કામમાં હતા. હા બોલ, હાલે તું બોલી જા કઈ બાકી હોય ચાલ બોલી જા.
એટલી ફેરી બોલે છે.
હું ક્યારનો બોલાવે છે આના ખબર તારે હારો રે.
નહીં નહીં કાંઈ નહીં. અમાર ભાઈ પણ અંકલ થઈ જાય.
તો ફેમિલી કાંઈ નહીં બના રહેજો આપણા બ્લોગ. તો ફેમિલી જો અઢી વાગી ગયા છે ને હવે જાવ છું ઘરે. અને અહીં વરસાદ પડી ગયો છે અને ફેમિલી અત્યારે સુધીમાં આપણે હતા ઘરે, બધું છોકરાને બોકરાને બધું વસ્તુ વસ્તુ દઈએ, પછી ઘરે લઈ ગયા, પછી બધું ઘરે બધું અંકલ અહીંયા વરસાદ પડી ગયો છે ને પછી ઘરેથી જાઉં છું હવે દુકાને ફેમિલી. તો આપણે દુકાન તો ફેમિલી જો આવી ગયા છે દુકાને અને વરસાદ પડી ગયો છે ફેમિલી. અને અમારા મયુરભાઈની તિથિ હતી, જો અહીંયા લખેલી છે તારીખ એકત્રીસ સાત, તમને બતાવું જો એકત્રીસ સાત બે હજાર સત્તર. અને મયુરભાઈની તિથિ હતી એટલે માટે બાળકોને સેવ ખમણને આપવાનું હતું એટલા માટે ગયા હતા ને. જો સવારમાં શરીફળ ભાઈએ વધારી દીધું હતું અને પછી પ્રસાદી માટે જો ચોકલેટ હતી આ, અને પછી આપણે લઈ ગયા હતા સેવ ખમણ એવું દેવા માટે ફેમિલી. અને આજની તિથિ હતી એટલા માટે દર વર્ષે આ તિથિ ઉજવે છે મારા ભાઈ, તો આજે પણ આપણે ઉજવી છે ફેમિલી. અને પછી જો આ બિસ્કીટ ને એવું પણ હતું, પાર્લે ને એવું એ બધું આપી દીધું છે. અને આપણે હું તો પછી ઓલા પણ વહી ગયો હતો અહીંયા સ્કૂલે, એટલા માટે પછી મને બહુ કંઈ ખબર હતી અહીંયા ભાઈ હતા ને હું વહી ગયો હતો એટલે સ્કૂલે વિતરણ કરવા માટે. તો કંઈ નહીં ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફેમિલી દર વર્ષે મારા મોટા ભાઈ મયુરભાઈની તિથિ, મારા ભાઈની તિથિ, મયુરભાઈની તિથિ ઉજવે છે દર વર્ષે. તો આ વખતે પણ ફેમિલી આપણે તિથિ ઉજવી હતી એટલા માટે આપણે બાળકોને સેવ ખમણ વિતરણ કર્યું હતું ફેમિલી. અને ફાઇનલી પછી અત્યારે અઢી વાગી ગયા હતા તો પછી મોડું થઈ ગયું હતું ને આ જેવો તેવો જો ને ઝરમર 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 વરસાદ આવે છે એટલે પછી ઘરે ગયા હતા. તો ઘરે મકાનનું કામ શરૂ હતું તો બસ ઘરે આપણે થોડા ખોટી ગયા, ઘરે કામમાં ને કામમાં હતા એટલે. અને પછી દુકાને આવ્યો અને થોડુંક બીજું કામ હતું તો ત્યાં હતા. અને બાજુમાં મારા દાદાના ઘરે છોકરાના ત્યાં પણ સલેબનું કામ શરૂ હતું ફેમિલી, તો ત્યાં પણ હતા આપણે, એટલે એમ હતું બધું ફેમિલી. અને પછી જીમા અને પછી આવ્યા તો વાર લાગી ગઈ. અને અમારા મયુરભાઈની તિથિ અમે બહુ સારી રીતે ઉજવી છે ફેમિલી. અને ગામમાં પ્રાથમિક શાળાએ અને બાળ મંદિરે બધી જગ્યાએ આપણે સેવ ખમણનું વિતરણ કર્યું હતું ફેમિલી. તો કાંઈ નહીં ફેમિલી, આપણી ચેનલ પર જે ન હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરતા જજો ફેમિલી. તો બસ આવી રીતે આપણે કંઈક તિથિ ઉજવી હતી મયુરભાઈની એકત્રીસ સાત તારીખ, જે તમને તમને મેં વચાવ્યું આગળ આગળ વિડીયોમાં. તો એકત્રીસ સાતની તિથિ રોજ તિથિ મતલબ એકત્રીસ સાત રોજ તિથિ ઉજવી છે અને આજે પણ આપણે સારી રીતે ઉજવી. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા હતા ચાર, તો સવારમાં આવ્યો તો કંઈ નહોતું એને અત્યારે જોવો તો અત્યારે દુકાનેથી હું આવ્યો હતો ઘરેથી અહીંયા તો સાડા ચાર સોરી ચાર વાગ્યા તો અહીંયા બીમ ભરી દીધા છે આપણે કમ્પ્લીટ અહીંયા. જો આવી રીતના બીમ ભરી દીધા છે, સામે પણ ધાબુ ભીડાઈ ગયું છે. સવારમાં હતું તો કંઈ નહોતું ને અત્યારે જો તો ધાબુ ભીડાઈ ગયું છે અને વરસાદ પણ આવી ગયો છે. જો ભીનું થઈ ગયું હેઠે.
સવારમાં કાંઈ નહોતું, ખાલી વાતાવરણ હતું વરસાદ જેવું, પણ અત્યારે જો વરસાદ આવી ગયો, ભીનું થઈ ગયું ને ધાબો ભીણાઈ ગયું છે ને આપણે બીમ ભરાઈ ગયા છે ફેમિલી. અને વાતાવરણ પણ કંઈક મસ્તીનું છે, જો બધું ભીનું થઈ ગયેલું છે એવી રીતનું. અને અહીંયા માલ બનાવ્યો હતો એટલા માટે પાણીનો ટાંકો ભર્યો હતો આવડો. આ જો પાણીનો ટાંકો અહીંથી નીચેથી લાવ્યા હતા અને રાતે પછી આ ભોગા વેકરો ઘટતો હતો એટલે એ લાવ્યા. અને પછી જો અહીંયા માલ બનાવ્યો તો અહીંથી આ નીચેથી ઓલ પણ દાદરીથી લઈને અહીંયા લઈ આવ્યા છે. અને જો મેં અત્યારે બૂટ કાઢી નાખ્યા કારણ કે ભીનું હતું બધું ગારાનું, એટલે બૂટ ઓલ પણ મૂકી દીધા છે. ને મેં કીધું ચા કોફી બનાવી, પહેલાં હું આટો મારતો ધાબા પર તો કેટલું કામ ભેગું જોઈ લઈને કેટલું કેવું થઈ ગયું. તો જો અહીંયા પણ સામે કમ્પ્લીટ ધાબો થઈ ગયું છે મસ્ત. અને આપણે પણ જો મસ્તીના બે બીમ કમ્પ્લીટ સુપર બની ગયા છે, એક નંબર. તો ફેમિલી તો હજી અહીંયા બે બીમ ભરવાના છે, એ બીમ બે કાલ ભરી લઈશું. અને અત્યારે ઉપરના બીમ થઈ ગયા છે કમ્પ્લીટ. તો કંઈ નહીં, હવે હમણાં નીચે હાથ પડશે તો અહીંથી અવાજ નહીં આવે. તો ફેમિલી આપણે જઈએ ઘરે અને પછી ચા કોફી પીને પછી નીકળશું દુકાને. અને આપણે ચેનલ પર ન હોય તો ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક પણ કરતા જજો. તો આપણે આવો નવો બ્લોગ બનાવતા રહીશું. તો આપણે બ્લોગ પૂરો કરવાનો છે. તો આપણી ચેનલ પર જે ન હોય તો ચેનલ ખાસ કરીને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં ફેમિલી. તો અત્યારે બસ એટલું, મળશું આવા નવા બ્લોગમાં. તો અત્યારે બસ એટલું, જય સિયારામ ને બાય બાય.